હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ મીંદડીના બસા પાસે.
હાલે હાલે.
જોઈ શકો છો તમે.
હાલે.
આપણે આવી ગયા છીએ મીંદડીના બસા પાસે. લાઈક ફોલો કરી દેજો મારા મિત્રો. મિત્રો, આ અમારા મયુરભાઈ છે, મીંદડીને બસાને ખવડાવે છે, જોઈ શકો છો.
ઓય બાપા, ઓય બાપા. કેટલા ભૂલ થાય છે.
મિત્રો, આ અમારા ઘરે જ રહે છે, આ અમારું ઘર જ છે મયુરભાઈનું. એટલે અમે આવીએ તો એને ખવડાવવું પડે ને, એટલે ખવડાવવા આવી ગયા છે મયુરભાઈ. બિસ્કીટ લઈ આવ્યા હતા ગામમાંથી અને ખવડાવે છે. જુઓ તમે મિત્રો, આવા જ તમારા બીની બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.